આમોદ રાજ્યના ધોરીમાર્ગ પર અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા પોલીસ દ્વારા અનોખી પહેલ વાહનો રેડિયમ પટ્ટી લગાવી સરાહનીય કામગીરી કરી ભરૂચના આમોદ અને મગણાદ ગામ વચ્ચે બે દિવસ અગાઉ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ આસપાસ ગૌજારા અકસ્માતના કારણે ફરી કોઈ આવો બનાવ ન બને તે માટે આમોદ પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે આમોદ અને મગણાદ ગામ વચ્ચે રાજ્ય ધોરીમાર્ગ ઉપર એક મીઠું ભરેલ ચર્ચરિત તાલત જેવું ડમ્પર ટ્રક પંચર પડતા રોડ પર ઉપર ઊભી રાખી હતી જે ડમ્પરમાં કોઈ પાર્કિંગ લાઇટ ચાલતી ન હોવાથી અને ટ્રકની પાછળ કોઈ રેડિયમ પટ્ટી લગાવેલ ના હોવાથી એક ઇકો ગાડી સ્થળ પર પાંચ મોત નીપજ્યા હતા આવા ખતરનાક અકસ્માત ન સર્જાય તે માટે આમૂદ પોલીસ દ્વારા માર્ગ ઉપર ઊભા રહી ચર્ચરિત વાહનો કે જેની પાછળ પાર્કિંગ લાઇટ ન હોય તેવાને રેડિયમ પટ્ટી વાહનોને આમોદ પોલીસના કર્મી જાતે ડમ્પર પર પટ્ટી લગાવતા નજરે પડ્યા હતા આમોદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોઈ આમ જનતા પણ ઉત્સાહિત થયેલ જોવા મળી હતી